હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? પણ મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે થઈ ગયા છીએ રેડી. રીલ બનાવવાની હતી આજે. ઘણા દિવસથી, 2-3 દિવસથી રીલ નથી બનાવી, તો આજે રીલ બનાવવાની. તો આ તો આપણે કેવું લુક બનાવીને તમને ગમ્યું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે આપણે કેવા લાગીએ છીએ આજ તો જો. તો ફેમિલી, હજી તો જો, હજી તો ઘણું બધું કામ છે. તો આપણે હજી તો બહાર પણ જવાનું છે, એટલે લુક ચેન્જ પહેલાં કરીને જવાનું, કારણ કે આવું લુક લઈને બજારમાં ના જવાય. એટલે આપણે જે પહેલાં ડ્રેસમાં હતા એ પહેલાં ડ્રેસ પહેરી લઈએ ને આ બાજુ છે અમારા વિશ્વાબેન. જો, અમારા એક્ટર કહેવાય ને કે જે બધી એક્શનો બધી શીખવાડવાવાળા એક્ટર છે. નાનું મગજ, નાનું મગજ છે, પણ એ થોડું આમ હેવી મગજ છે. બધી પેલું કહેવાય, બધી આમ ઓમ એક્શન કરવાની, ઓમ એક્શન કરવાની, બધું શીખવાડતા હોય. ન કેમેરામેન પણ છે, તો કેમેરાનો વીડિયો શૂટ આ કરે છે. તો તમે કોઈને લઈ જવા હોય તો લઈ જજો વીડિયો શૂટ માટે. તો સરસ મજાનું શૂટ કરે છે અમારા વિશ્વાબેન. અને આ માકું છે સાહેબ, એટલે તમે સમજી શકો છો, સાહેબ તો આખો દિવસ સૂતા જ હોય આપણે. એટલે તો ફેમિલી, અમે આવી ગયા છીએ નદીએ. આજે ઘણા દિવસથી, 2-3 દિવસથી આજે આપણે બ્લોગ પણ નહોતો ઉતાર્યો અને કોમેડી વીડિયો પણ શૂટ નહોતું કર્યું, તો આજે આવી ગયા છે વીડિયો શૂટ કરવા માટે. અને આ બાજુ વિરાટે તો એમના ડોર કર્યા હે, ખાલી તમને વીડિયો બતાવું ખાલી. જો, આ વિરાટે ડોર કર્યા. હા, ચમ આવા લાગો?
ચમ નહીં લાગતો?
કાળા કાળા મેસ થઈ ગયા હો, દાઢી ને બાલ ને. જો ને, આ માણસ તો બિચારો કોમમાંથી આમ ઊંચો જ ના આવતો હોય ને વસ્તી તો એમ જ હશે.
નહીં કરતો કોમ?
હા.
કોમ નહીં કરતો?
શું કામ કરી તમે?
હા.
હા.
હવાનો નોકરી ગયો, હવે આવ્યો. આખો દાડો દોડન દોડી હોય.
ઓહો. તો ફેમિલી, મારા ઘરવાળા બિચારો આખો દિવસ નોકરી જાય ના, બધાના ઘરવાળા તો નોકરી જ નહીં જતા હોય. ખાલી મારા ઘરવાળો એકલો જ મેન પાટણમાં નોકરી જાય છે ખાલી. બીજાના ઘરવાળા હે ને નોકરી જ નહીં જતા.
કઈ ના મારી.
જો, સાચું હંમેશા આપણે ખોટું જ લાગે. જો, એમને ખોટું લાગ્યું. સાચું બોલે ને એટલે ખોટું લાગ્યું ને. દરેક વિડીયોમાં એમના આ શર્ટ હશે કે તો બ્લેક કલરનો શર્ટ હશે.
લુગડા જ નહીં ફેમિલી, લઈ આલ તું લુગડા લે.
કાલ કાઢું, બતાવું.
હા, તો બતાય. પેલા ચાર જીન્સના પેન્ટને તો બટન જ નહીં.
ચિયા?
ચાર જીન્સના પેન્ટ પડે એના બટન જ નહીં.
તે ચો નોખે બટન?
ને નવા તું પહેરવા નહીં દેતી.
તે નવો તો ના જ પહેરાય ને. ચોક આયા જાય પહેરવા, પછી હું આવો પહેરીને જો ચોક બહાર જો એટલે.
હા, હું તો જઉં, મને શું શરમ.
હા, તમને ચો બતાવજો તૂટેલા ચંપલ.
ચંપલે તૂટેલા પહેરવું. એ તો નતું બપોરે ફેલકી કર્યું.
લાવજો, તોડી નાખો.
ને ફેમિલી, વાને જલસાથી જિંદગી જીવાની.
હા, તમે લઈ આલી મને.
તો તું લાવે.
મૂડ લાવું હું તો.
કોણ લાવે તને?
મૂડ લાવું હું તો.
ક્યાંથી લાવે?
હું નોકરી જઉં હવારથી.
હમ.
તો ફેમિલી, જો આગળ છે આપણું નદી, જે જેને ના જોયું હોય જોઈ લો ફટાફટ. અત્યારે તો પાણી સુકાઈ ગયું હોય, પહેલાં ચોમાસામાં બહુ જ પાણી હતું.
એના લીધે ગેટ નાખી દીધો.
એના લીધે ગેટ નાખી દીધો, કારણ કે આગળ છે ને બધું પડે એવું હ, પડે એવું હ નહીં.
કશું પડે એવું નહીં.
તો
પેલા પુલ કરતા આ પુલ મજબૂત હ.
એવું તો ચમ ગેટ નાખી દો?
પણ તોય શી ખબર. લે, માં બાલ દાઢી કરવા જાવું.
હવા તો ફેમિલી, કાલે જવાનું છે અમે બહાર ફરવા માટે. તો ફેમિલી, વિરાટ આજ જાશે દાલ બાટી કરાવવા.
બાલ દાઢી.
અવરું નવરું બોલાય. તો ફેમિલી, આ છે મંદિર. કયા માતાજીનું મંદિર છે? ભગવાનનું મંદિર છે, ગોગા મહારાજનું મંદિર છે. તો હાલો ફેમિલી, વિરાટને હજી ઓર્ડર કરવા જવાનું છે, તો બાલ દાઢી કરાઈ આવી જાય હન.
ફેમિલી, ઘરે આવી જઈએ છે ને આ બાજુ ફોફા મા દીકરા બેને ચાલુ કર્યા ફોફા. પેલું તું છે કે કોણ છે કે તું છે કે મમ્મી?
એમ બધે કચરો નહીં કરવાનો ભીલું. તો ફેમિલી, હાલો ફોફા આપણા ફેવરેટ છે ફોફા. ખાધા પછી આપણે ફોફા ખાવા જોઈએ.
તે ખાઈ રહી?
હા, ખાઈ, હું તો ખાઈ વેલા.
ઓ વાહ ભાઈ વાહ! જો આપણે હવે આવીને ખાધું ને તો ખાઈ રહ્યા. હા, હવે બાલ દાઢી કરવા જવું હોય, હું ફટાફટ નીકળું ને પછી આવીને નોકરી વળગવું હ. પી લો બધું પોણી.
તો ફેમિલી, અમે આવી ગયા છીએ બજારમાં ઓર્ડર કરવા.
ઓર્ડર કરવા. ઓર્ડર કરવા.
તો વિરાટ ખીચામાં શું ભરીને આવ્યા વિરાટ તમે?
બીકડા હતા એટલે પટી ગયું. લઈને મોડું થાય, જલ્દી દવા લેવાની પપ્પાને.
એવું?
ખબર લેવા, કેમ કે બીમાર થઈ ગયા હતા એટલે જઈએ.
કોણ બીમાર થઈ ગયા હતા?
કોણ કોણ બીમાર થઈ ગયું? હવે જઈને આ ઘરે જઈને.
ના, પણ માર નહીં જાવું.
ના, મારે આવું.
તો તમે એકલા જાઓ, મને ઘરે મેલી જાઓ.
આ તો તને વહીથી હેડી નથી રે, આમ સીધી હેડી જાય છે, ચાર રસ્તા આવે પણ વળી જજે. હું જઉં ખબર લેવા.
માર નહીં જાવ. સારું જો. તમે શું લેવા ગયા હતા?
દવા લા પપ્પા.
હા.
દવા.